વિરમગામ ડિવિઝનમાં આવતા નળસરોવર પોલીસે બાતમીના આધારે કમીજલા પાસે જુગાર રમતા 10 શખ્સોને ઝડપી પાડ્યા. નળસરોવર પોલીસે બાતમીના આધારે કમીજલા ગામથી નભોઈ ગામ જવાના રસ્તા પર મંદિરની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા મુકેશભાઈ કાળુભાઈ નૈત્રા, મનુભાઈ કેસાભાઈ નૈત્રા, રમેશભાઈ ભોપાભાઈ વાટિયા, મુકેશભાઈ લાખાભાઈ કોળી પટેલ, કિશોરભાઈ મંગાભાઈ સોલંકી, નરસિંહભાઈ અંબારામભાઈ સોલંકી, કાંતિભાઈ માધાભાઈ કોળી પટેલ, વિક્રમભાઈ બચુભાઈ દેવીપૂજક, ગણપતભાઈ મંજીભાઈ કોળી પટેલ, બીજલભાઈ બોધાભાઈ કોળી પટેલ તમામ રહે કમીજલા નાઓને કુલ રૂપિયા 4050ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા નળસરોવર પોલીસે ઝડપી પાડ્યા હતા. તમામની સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી છે.